જે રમવું એ રમો, ખોખો રમો, તમે જે રમો, પકડદાવ રમો, એ બધું રમવાનો સમય છે, તમે રમો એનો વાંધો નથી. પણ જે એકબીજા તોફાન કરો છો, એકબીજાને ધક્કા મારો છો ને, એ નો મરાય. તો કેવા કહેવાય? એ ડાયા કહેવાય કે આડા કહેવાય? મારા દીકરા ડાયા છે? મારા દીકરા ડાયા છે? મારી દીકરીઓ ડાય છે? તો આવું કોઈ કામ કરાય આપણાથી? કોઈને ધક્કો મરાય? કોઈને બટકું ભરાય? ટાઈમે સ્કૂલે જવું પડે, સ્કૂલમાં લખવું પડે, ભણવું પડે, વાંચવું પડે. જો તમે પેલા, બીજા, ત્રીજા, ચોથા, પાંચમામાં ભણો છો, એમાં તમે સારા અક્ષર કરશો, તમને લખતા વાંચતા આવડી જાહે. પછી તમે છઠ્ઠા, સાતમા, આઠમા, નવમામાં જ્યારે તમે આગળ વધશો ત્યારે કોઈને તમારે ડોક્ટર બનવું હશે, કોઈને વકીલ બનવું હશે, કોઈને એન્જિનિયર બનવું હશે, કોઈને સોશિયલ વર્કર બનવું હશે, કોઈને ટીચર બનવું હશે, કોઈને નર્સિંગમાં જવું હશે, કોઈને પોલીસમેન બનવું છે, કોઈને આર્મીમાં જવું છે. આ બધામાં જવા માટે તમારે ભણવું જરૂરી છે. શું ભણવું? અક્ષર જ્ઞાનની જરૂરિયાત છે. આપણે ભણવું પડે. શું કરવું પડે? ભણ્યા વગર આપણે કાંઈ કરી શકીએ નહીં. સમજ્યા કે નહીં? જો આપણે ભણીએ ને તો જ આપણે આગળ વધી શકીએ. અને એનો બેઝ ક્યાં છે અત્યારે? પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, એમાં આપણે સારા અક્ષર કરીએ, વાંચતા શીખી જઈએ, લખતા શીખી જઈએ, ABCD શીખી જઈએ, એ ડિસિપ્લિનમાં ઊભા રહેતા શીખી જઈએ, આપણે બોલતા આવડી જાય, આપણને કામ કરતા આવડી જાય. આ બધું આપણને આવડી જાય એટલે પછી ઉપર જઈએ ને તો આપણે આગળ વધતા જઈએ. શું થાય? આગળ વધતા જાય. હો, તો આવું બધું કરશું આપણે? ફાઇનલ કરશું? કોઈ તોફાન નહીં કરો ને? કોઈ મગજમારી નહીં થાય ને? ચોક્કસ? ફાઇનલ? અચ્છા.